નામ શું છે અને કયા ગામથી આવ્યા છો અને જે સમગ્ર જે ગ્રામજનો પોલીસ સ્ટેશન આવ્યો છો, શું છે તમારી માંગ?
મારું નામ પટેલ અવનીશકુમાર નટવરભાઈ છે. ગામ મહેમદપુરા હિરાપુરા, તાલુકો વિરમગામ છે. અમારે ગઈ રાતે એટલે 2:30-3ના ગાળામાં એક ચોરીનો બનાવ બન્યો હતો. અમે ગામમાં એક સાયલન્ટ ફેરી ચલી ગઈ છે, કારણ કે અમે થોડા ઘણા ટાઈમથી ચોરીઓનું પ્રમાણ વધતું ગયું છે. એટલે એના હિસાબે અમારે કાકાનો વારો હતો, એટલે સાયલન્ટ એટલે બધા પોતપોતાના ઘરે જાગૃત રહેવાનું, જેનો વારો હોય ને એને, કારણ કે ચોરીઓનું પ્રમાણ વધી ગયું. એટલે અમારા બાજુમાં કાકા છે, એમનો વારો હતો અને એમને એવું શંકા જેવું લાગ્યું એટલે અમને બધાને જગાડ્યા. દીપકભાઈ છે, એમને 2-3 યુવાનોને જગાડ્યા. એટલે એ જોતાં અમે એ 2-3 જણા તો અમે રેગ્યુલર જોયા હતા, એ કે 4-5 જણા હતા એ પકડ્યા પછી, પણ અમે જોયા ત્યારે અમને ખબર પડી કે ના, કોઈ ચોરી કરવા આવેલા છે. એટલે અમારા જવાથી એ ફટાફટ દોડી ગયા. એમાંથી એક જણને અમે પકડી પાડેલ છે. એને થોડી પૂછપરછ કરવાથી એના સંબંધીઓને કહેવા અમે કીધું તારે જો કોઈને કહેવાનું હોય તો માહિતી પહોંચાડી દે. તો અમે ફોન કર્યો. અમે પોલીસને રજૂઆત કર્યા પહેલાં આ ભાઈ પકડી ગયો એની ખબર પોલીસને પડી ગઈ, અમે રજૂઆત કર્યા સિવાય. એટલે આનો મતલબ શું સમજવાનો કે ભાઈ આ ભાઈનું નેટવર્ક કેવડું મોટું હોય છે કે એમને પોલીસમાં એમના હપ્તા ચાલુ હોય ગમે એ ગૃહ ખાતા માટે બહુ શરમજનક વસ્તુ છે. અત્યારે આપણે ગૃહમંત્રી એમ કહી રહ્યા છે કે આ બધા અસામાજિક તત્વો, પણ અસામાજિક તત્વોને આપણું ગૃહ ખાતું જ સહકાર આલે છે.
અત્યારે તમારી શું માંગ છે, બધા જે આવ્યા છો અત્યારે?
અમારે પાકી એફઆઈઆર લેવાની અને રિહર્સલ અમારા ગામમાં આવીને એને કરે, બસ એ અમારા ગામની માંગ છે. અને ફરીથી આવો બનાવ ના બને.
અચ્છા, છેલ્લા તાજેતરમાં કેટલા બનાવો બન્યા છે ચોરીના?
તાજેતરમાં 20થી 25 એકાદ વર્ષ અમારે 2-3 ગામો થઈને 20થી 25 બનાવો બન્યા છે એક જ વર્ષના.
અત્યાર સુધી ફરિયાદ નોંધાઈ છે?
હા, ફરિયાદ નોંધાયેલી છે, બધી પાકી ફરિયાદો નોંધાયેલી છે.
અત્યારની શું માંગ છે તમારી આજના કેસની?
અત્યારની તો અત્યારે અમારે પહેલાં ફરિયાદ લેવા જ પહેલાં તૈયાર નથી. હવે અમને થોડીક હા પાડી છે, અત્યારે ફરિયાદ ના લે ત્યાં સુધી અમારે ધરણા ઉપર અહીંયા બેસવાનું છે.
અચ્છા, જે તમે પકડ્યો છે, તમે જે ચોરને પકડ્યો છે એનું નામ શું છે, ક્યાંથી, કોઈ વિગત?
હુસેન કરીને છે એ ભાઈનું નામ, અને એના કહેવા મુજબ કયું ગામ, બજાણા ગામનો કહે છે એને.
ભારત માતા કી જય! ભારત માતા કી જય!